Hello guys, good morning, Ram Ram ડાયરાને. તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ્સમાં. અને જોઈ લો, અત્યારે આજે છે રાંધણ છઠ, એટલે જોઈ લો આપણે જઈએ છીએ માંડવી, જે એક દી પાઈએ ઉપાડીને આ રાખીએ એટલે ભરી આવી, પછી ઢોરને નાખી દઈએ. જોઈ લો, મસ્ત મજાનું છે બધું. તો જલ્દીથી હું ભરી આવું, ત્યાર પછી મળીએ તમને. ફાઇનલી જોઈ લો મિત્રો, આ એક ગાંહડી ભરીને હરાઈ ગઈ અને એક ગાંહડી આની પહેલાં હું નાખી ગયો હતો. તો હવે બેસીએ ઘડીક વારો ખાલી, પછી હજી ગાંહડી ફારવાની છે નીણની. તો ફટાફટથી હાલો, આજે ઘણું બધું કામ છે તો કરી નાખીએ. જોઈ લો, નિરણ બધાને નાખી દીધી, મકઈ બધાય મકઈ ખાય છે. તો મળીએ ચટ ફરીથી જલ્દી હમણાં. હેલો મિત્રો, અત્યારે આપણે જ્યાં ભાગ્યું રાખ્યું છે કપાસ વાવવા, ત્યાં આવી ગયા. જોઈ લો, મસ્ત મજાનો કપાસ થઈ ગયો. જો કે આપણા ઘરની બાજુમાં જ છે, એટલે આમ સરળતા રહી કે સામેથી અહીંયા દેખાય ને આમ જ આવવાનું હોય કામ કરવા. જોઈ લો, આ બાજુ તમને કપાસ બતાવું, કેવો મસ્ત મસ્ત કપાસ. અને આજે તો વાતાવરણમાં જોઈએ તો વાદળછાયું વાતાવરણ છે. જોઈ લો કપાસ, કપાસને હવે ફૂલે ઉગડી ગયા છે કેટલી જગ્યાએ. બસ હવે થોડાક દિવસોમાં પાછો ઝીંડવા પણ બેસી જશે. તો આવી જાઓ બધા ઝીંડવા બીંડવા ખાવા. જોઈ લો, આ રહ્યો આપણો કપાસ. અને આપણને અત્યારે મોસ્ટ અને ફેવરિટ કામ આવી ગયું છે કે તરબૂચને કટ કરવાનો વારો આવી ગયો છે. જોઈ લો, અહીંયા કેવડું મોટું તરબૂચ છે આવડું. આ તરબૂચને હવે પાકી ગયું હશે, અવાજ આવે છે, ગાજે છે, તો લઈ જવાનું છે ઘરે. તો કટ કરી લઈએ. જોઈ લો, મસ્ત મજાનું કટ થઈ ગયું. આશરે હશે 2 કિલોનું. જોઈ લો, આવડું તરબૂચ મળી ગયું. તો ફટાફટ આને હવે ઉપાડી અને ઘરે લઈ જઈએ. જોઈએ કેવું નીકળે છે, કટ કરી ને ટેસ્ટ કરીએ કે કેવો ટેસ્ટ છે. તો જોઈ લો, આ રહ્યો કપાસ. એક જ તરબૂચ હતું, બીજા તો ઘણા છે પણ અલગ અલગ જગ્યાએ હોય. જો ચીવડાના વેલા કણકા કણકા આવી ગયા છે ને આમ સાઈડ કાંકડીના વેલા એ થઈ ગયા છે, કાંકડી મોટી મોટી. તો ફટાફટ આને કટ કરી લઈએ અને જોઈએ કેવું છે. તરબૂચ તોડીને લાવ્યા હતા એ આવું નીકળી ગયું મસ્ત મજાનું. જોઈ લો, લાલ લાલ આખી ફાડી ડગલી આપણે કાઢી. જોઈ લો, મસ્ત મજાનું છે. તો ફટાફટથી હું હવે ખાઈ લઉં તરબૂચ, ત્યાર પછી મળીએ. પપ્પા ગામમાં ગયા હતા. જોઈ લો, મસ્ત મજાનો બધો ચેવડાની સામગ્રી આવી ગઈ છે. જોઈ લો, વટાણા અને બધું તળવાનું, પૌવા અને મમરા ને ચવાણું ને ABCD ને દાળ ને, જોઈ લો. તો આવી જાઓ બધા ખાવા.
તો સામે સામે હેરાન કરી.
એ આવી જા, આવી જા.
પેલો દક્કાભાઈ મારી લોકી. હા, હરેશભાઈ ને વિજયભાઈ ને જોઈ લો, બધાય હરખે હરખા આવી ગયા છે નાવા માટે. એને મસ્ત મજાનું લોકેશન છે. આ લોકેશન નો કે આ જો કે અમારો જ કૂવો છે. જોઈ લો, જોરદાર નાઈ છે ને. રિયો રિયો, ઝૂમ કરી બધાને બતાવી. હા, વિજયભાઈ અને પરવીનભાઈ જોઈ લો. ઇલ્યા એ બોડી, હા હા, જોઈ લો, ડેટકા ઘોડે નાઈ છે ને બધાય. મસ્ત મજાના જોઈ લો, બધાય નાઈ છે આ સાઈડ. પરવીનભાઈ એ દાઈ બી જોઈ લો. બસ આવી જ રીતે હું નાવું છું. જો કે આપણે તો વ્લોગ ચાલુ કર્યો હોય, ક્યારનું ચાલુ કરી દીધું છે. ફાઇનલી મિત્રો, હવે હું પણ અંદર પડ્યો. જો પલ્લી જ ગયો હું, જો તમને દેખાતું છે. તો ફટાફટથી હવે ઘડીક વાર નાહી લઈએ, ત્યાર પછી મળીએ. બધા નાઈ છે, ફટાફટી જોઈ લો. થઈ ગયા પરવીનભાઈ, મારશે હમણાં કોચિયો કોચિયો. એ હાલો દાઈબો.
मजा आएगा, सब आ जाओ रे। હવે વરસાદ નો આવવાનું ટાણું થઈ ગયું, હવે તો ઘરે જવું પડશે અમારે.
ફાઇનલી પૂરી બની ગઈ, પૂરી પૂરી જોઈ લો, મસ્ત મજાની પૂરી થઈ ગઈ પૂરી. ફાઇનલી હવે જોઈ લો, પૂરી બની ગઈ છે ઘડી. અને હવે જોઈ લો, અહીં તેલ મેલું છે ને આ સાઈડ જોઈ લો, હવે તળવાનું ચાલુ કરવાનું છે, ચેવડાનું તળવાનું. ફટાફટથી તો તળી લઈએ આપણે. તળતા અત્યાર સુધી હજી તળવાનું છે. જોઈ લો, તેલ આવ્યું છે, ટેસ્ટ જોઈ લો. હજી તો ગયું છે, એ ફૂલું ફૂલું. હા, તેલ તો આવી ગયું છે થોડું થોડું. જો ફૂલું, ગ્રીન પાપડી ફૂલી.